વાત કરીએ સુરતના ડિંડોલીમાં રૂપિયા આપવા બાબતે થયેલી હત્યાના મામલે ડિંડોલી પોલીસે હત્યાનો ભેદ ઉકેલ્યો છે. નજીવા એવા ઝઘડામાં એક યુવકે સત્તર વર્ષના કિશોરની ચપ્પુના ઘા ઝીકીને હત્યા કરી હતી. ડિંડોલી પોલીસે હત્યારા ગણેશ સૂર્યવંશીની ધરપકડ કરી છે. મૃતકના પિતાએ ચણા વેચતી મહિલા નીતાબાન નીતાબેનને હજાર રૂપિયા ઉછીના આપ્યા હતા. પ્રવણ ઉછીના રૂપિયા લેવા માટે પહોંચ્યો હતો ત્યાં આરોપી અને પ્રવણ વચ્ચે બોલાચાલી થઈ. ઉશ્કેરાઈ જઈને પ્રણયે ગણેશને તમાચો માર્યો. ગણેશ ચપ્પુ લઈને આવ્યો અને પ્રણય પર ચપ્પુના ઉપરા છાપરી ઘા મારીને હત્યા કરી હતી.
કેટલાક આ પ્રકારના વ્યક્તિઓ કે જે આ પ્રકારના ઘટનાને અંજામ આપે છે તેઓ પાસેથી આ પ્રકારે તીક્ષ્ણ હથિયારો મળ્યા છે પોલીસને, અને અવારનવાર પોલીસ ચેકિંગ પણ કરતી હોય છે કે જેમાં અમે જીપી એક્ટ એકસો પાંત્રીસ હેઠળના ગુનાઓ નોંધી અને આ લોકોને પકડતા હોઈએ છીએ. અગાઉ પણ અમે ઘણા બધા લોકોને એમ જ રાહદારી જતા હોય, પરંતુ એ લોકોની ચેકિંગ દરમિયાન અમને કન્ફર્મ થયું કે એ લોકો પાસે આવા કોઈ હથિયાર હોય, એ લોકો વિરુદ્ધ અમે કાર્યવાહી કરેલ છે. અને આ ઘટનામાં પણ આ વ્યક્તિ પોતા પાસે હથિયાર હતું અને એણે મારી દીધું હતું, પરંતુ એ પોતા પાસે લઈને ફરતો હતો કે ક્યાંક જઈને લઈ આવ્યો એ બાબત અમે તમામ સીસીટીવી અને આસપાસ સીસીટીવી ચેક કરીને અને આસપાસના લોકોને પૂછીને અમે કન્ફર્મ કરી શકીશું.
આરોપીઓ પર ગુનાહિત ઇતિહાસ
આરોપી પાસેથી હથિયાર કબજે કરવામાં આવ્યું છે.
આરોપીઓ પર ગુનાહિત ઇતિહાસ ખરો?
જે આરોપી છે એના વિરુદ્ધ અગાઉ આઈપીસી ત્રણસો ચોવીસનો ગુનો નોંધાયેલો છે, ગયા વર્ષનો ગુનો છે અને એ વખતે પણ એના ઉપર એક્શન લેવામાં આવ્યા હતા અને ગઈકાલે એણે જે આ કૃત્ય કર્યું છે એ બાબતને લઈ અને પોલીસે આજે પણ એની ધરપકડ કરી છે.